વેરાવળ પાસેના ખંડેરી ગામે રાજપૂત સમાજનું મહાસંમેલન યોજાયું. ભાજપના વરિષ્ઠ નેતા અને પૂર્વ રાજ્યપાલ વજુભાઈ વાળાના અધ્યક્ષ સ્થાને યોજાયેલા સંમેલનમાં જનમેદની ઉમટી. જનમેદનીને સંબોધતા વજુભાઈ વાળાએ રાજપૂત સમાજના યુવાનોને અપીલ કરી કે તેઓ વ્યસન છોડે અને યુવતીઓ ફેશન છોડે. સુરેન્દ્રનગરના વસ્તડી ગામે એકસો વીસ કરોડના ખર્ચે મા ભવાનીનું મંદિરનું નિર્માણનું પાણી રહ્યું છે, જેના ફાળામાં લાભાર્થી આ મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું. મા ભવાનીના મંદિરની સાથે શૈક્ષણિક સંકુલ, હોસ્પિટલ અને ગેસ્ટ હાઉસ પણ નિર્માણ પામી રહ્યા છે. આ અવસરે પૂર્વ મંત્રી જશાભાઈ બારડે માંગ કરી કે ગીર સોમનાથ અને જુનાગઢ જિલ્લામાં રાજપૂત સમાજની વસ્તી વધારે છે, જેથી ટ્રસ્ટી મંડળમાં અહીંના યુવાનોને પણ સ્થાન આપવામાં આવે.
આ મા ભવાનીનું મંદિર છે એ રજપૂત સમાજની માતાજી ભવાની છે, પણ એ મા ભવાની સંસ્કારધામ થવાનું છે. ત્યાં આવી અને રજપૂતનો દીકરો કે દીકરી આવીને પ્રતિજ્ઞા લેશે કે હવે હું જે કંઈ ખોટું કરું છું એ હું ખોટું નહીં કરું અને હું સમાજને વધુમાં વધુ ઉપયોગી થાય એવું જીવન વ્યતીત કરીશ. ફક્ત રજપૂત સમાજ નહીં, સમસ્ત સમાજને ઉપયોગી થાય એવું જીવન વ્યતીત કરીશ એવી પ્રતિજ્ઞા અને એ લઈ અને મા ભવાનીના આશીર્વાદ લેશે.